આજે આપણે બનાવશું ખાટી કેરીનું અથાણું, જે પરફેક્ટ માપ અને એક સિક્રેટ ટીપ સાથે બનાવવાનું છે.
આજે આપણે બનાવવાનું છે ખાટી કેરીનું અથાણું. એના માટે આપણે સવા કિલો કેરી લીધી છે. કેરીને આપણે સરસ રીતે ધોઈ લીધી છે. ધોઈને આપણે એને સરસ એક સાફ કપડેથી સાફ કરી લેવાની છે. આવી રીતે સાફ કરી લઈશું આપણે આને. આપણે સરસ રીતે સારા ચોખ્ખા પાણીમાં ધોઈ લીધી છે. હવે એને આપણે આવી રીતે સાફ કરી લેવાની છે અને પછી આપણે આને સુધારી લઈશું. અત્યારે ઘણા ખરા લોકોએ અથાણા બનાવી નાખ્યા હોય છે, પણ આપણે અત્યારે અથાણું બનાવીએ છીએ, આપણે આ જ સિઝનમાં અથાણું બનાવીએ છીએ. તો ચાલો આપણે ખાટું અથાણું કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે આ કેરી ધોઈને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે કેવી રીતે સુધારવી એ જોઈ લઈએ.
સૌથી પહેલાં આપણે આ ઉપરનો ડીટિયાનો ભાગ છે એને કાઢી લેવાનો છે અને પછી આપણે કેરી સુધારવાની છે. લગભગ મોટા ભાગના લોકો જ્યાંથી કેરી લે છે એ લોકો એની પાસે જ કેરી કપાવીને લાવે છે, પણ હું બાળકો માટે અથાણું બનાવું છું એટલે બાળકોને કેરી જે ગોટલાવાળી કેરી આવે છે એ ખાવામાં ખૂબ નડે છે અને બાળકોને ખાવામાં નથી ભાવતું, એટલે આપણે ઘરે કેરી સુધારીએ છીએ. આમાંથી આપણે ગોટલું કાઢી લઈશું એટલે કેરી એકદમ કૂણી અને બાળકોને ખાવામાં પણ સારું રહે છે. તો આપણે બધી જ કેરી આવી રીતે સુધારી લેવાની છે અને ગોટલું આપણે સાઈડ પર કરી દેવાનું. ખાટી કેરીનું અથાણું પરફેક્ટ માપ સાથે તમે બનાવો તો અથાણું ખૂબ સરસ થશે અને આવી રીતે બનાવશો તો નાના મોટા બધાને ખાવામાં સરળ રહેશે અને ક્યારેય કાળું ન પડે એવી રીતે આપણે કેરીનું અથાણું બનાવવાનું છે. તો જો આવી રીતે આપણે બધી જ કેરી કાપીને તૈયાર કરી લીધી છે, એક સરખા કટકા કરી લીધા છે અને આપણે કટકા નાના રાખ્યા છે કેરીના, કેમ કે કેરીનો બગાડ ઓછો થાય અને જેટલું ખાવું હોય એટલું જ લઈ શકે. તો આપણે કેરીના કટકા કરી લીધા છે. તો હવે આપણે એમાં હળદર અને મીઠું એડ કરવાનું છે. તો આપણે એક વાટકો લઈ લીધો છે, એમાં
આપણે આટલું મીઠું લેવાનું છે અને અડધો ચમચો આપણે આમાં હળદર એડ કરશું. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આ બેને મિક્સ કરી લઈએ એટલે કેરીમાં મિક્સ કરવામાં સારું રહે.
હળદર અને મીઠું સરસ રીતે મિક્સ કરીને હવે આપણે કેરીમાં થોડું થોડું એડ કરતા જશું અને કેરીને સાથે સાથે હલાવતા જશું અને ઉપર નીચે કરતા જવાની છે, એટલે કેરીમાં બધી જ કેરીમાં મીઠું અને હળદર લાગી જાય. તો જો આવી રીતે આપણે કેરીને હલાવતા રહેવાનું છે અને આપણે થોડી થોડી હળદર એમાં એડ કરતા રહીશું. હળદર અને મીઠું આપણે મિક્સ કરી લીધું છે, એ આવી રીતે આપણે મિક્સ કરી તો બધી જ હળદર આપણે આવી રીતે એડ કરી દઈશું. બધી જ કેરીને હળદર લાગી જાય એવી રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો જો આપણી કેરીને બધી સાઈડ હળદર મીઠુંનું કોટ લાગી ગયું છે. તો હવે આપણે આને એક ડીશ ઢાંકીને મૂકી દેવાનું છે. પછી દિવસમાં બે ત્રણ વાર આપણે કેરીને ઉપર નીચે કરી લઈશું. હવે એનો સંભાર કેવી રીતે બનાવવો એ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે સાતસો ગ્રામ જેટલું સિંગતેલ લીધું છે,
અઢીસો ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા, દોઢસો ગ્રામ આપણે રાઈના કુરિયા, સો ગ્રામ કે દોઢસો ગ્રામ જેટલું આપણે લાલ મરચું, આપણે ધાણાના કુરિયા લીધા છે. પછી આમાં તજ, લવિંગ અને તીખા છે.
અને આ વરિયાળી છે આખી, આ નમક છે બે ચમચી, બે ચમચી હળદર છે અને બે ચમચી હિંગ છે. ધાણાના કુરિયા તમારે ન લેવા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને આ છે ગરમ મસાલા, જો તજ, લવિંગ, આમાં તમે જોઈ શકો છો આ છે તજ, લવિંગ અને તીખા. તો તમારે એ ન નાખવા હોય તો તમે એને પણ સ્કીપ કરી શકો છો. તો હવે આપણે આ તેલને ગરમ કરવા મૂકી દઈશું. જો હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે.
તો તેલ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. એમાં ચપટીક તમે રાઈના કુરિયા નાખીને જોઈ લો તો તે કુરિયા આપણે તરત તરવા લાગે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તેલને આપણે થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. તો ત્યાં સુધીમાં આપણે સંભારની તૈયારી કરી લઈએ. તો એક મોટું વાસણ લેવાનું છે, તેમાં આપણે અઢીસો ગ્રામ મેથીના કુરિયા લેવાના છે અને એને સરસ રીતે આપણે આમ વાસણમાં ફેલાવી દેવાના છે. અને વાસણ હંમેશા મોટું લેવું, જેથી કરીને આપણે સંભાર મિક્સ કરવામાં સારું રહે. આપણે બધા જ કુરિયાને મિક્સરમાં અધકચરા દળી લેવાના છે.
રાઈના કુરિયા એડ કરી દઈશું. એની વચ્ચે આપણે ધાણાના કુરિયા એડ કરી દઈશું. હવે આપણે એમાં વરિયાળી એડ કરી દેવાની છે, હળદર એડ કરી દઈશું, આપણે હિંગ નાખી દેવાની છે. એની વચ્ચે આપણે તજ, લવિંગ ને એવું બધું આમાં એડ કરી દેવાનું છે. અને છેલ્લે આપણે નમક એડ કરી દેવાનું છે.
તો તેલ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે. એકદમ ઠંડુ નથી કરવાનું, આપણે થોડુંક હલકું જ ઠંડુ કરવાનું છે, કેમ કે બહુ ગરમ હશે તો તમારા મેથીના કુરિયા બળી જશે. તો સાવ ગરમ પણ નહીં અને સાવ ઠંડુ પણ નહીં, આપણે મીડિયમ તેલ રાખવાનું છે. અને પછી તેલ આપણે જે મસાલા બધા રાખ્યા છે એની ઉપર આપણે ધીમે ધીમે રેડી દેવાનું છે. તો આપણે તેલ બધું આમાં રેડી દીધું છે અને હવે આપણે સરસ રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો આપણા કુરિયા સરસ રીતે તળાઈ રહ્યા છે અંદર, પણ તેલ હલકું ગરમ છે, બહુ ગરમ નથી રાખવાનું, નહીંતર તરત જ તમારા કુરિયા કાળા થઈ જશે અને બળી જશે. તો કુરિયા બળી ન જાય એનું ધ્યાન રાખવું. તેલ એડ કરીને સંભારને થોડીવાર હલાવતા રહેવાનું છે, તેથી કુરિયા સરસ રીતે તળાઈ જાય અને કાચા ના રહે. તો આપણે સરસ રીતે સંભાર તૈયાર થઈ ગયો છે. હવે થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે આમાં લાલ મરચું એડ કરવાનું છે. મરચું તમારે પહેલાં એડ નથી કરવાનું, નહીંતર તમારું મરચું પણ બળી જશે અને અથાણું કાળું થઈ જશે. તો અથાણું કાળું ન થાય તે માટે આપણે મરચાંને છેલ્લે એડ કરીશું. તમે આંગળી તેલમાં નાખો ત્યાં તમારી આંગળી ન દાજે એટલું આપણે ગરમ તેલ રાખવાનું છે અને એમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે અને એક મોટી ચમચી આપણે ખાંડ એડ કરવાની છે. મેં તમને કીધું હતું કે હું તમને એક સિક્રેટ કહીશ, તો આ સિક્રેટ છે આપણી. એમાં એક મોટી ચમચી ખાંડ નાખવાથી તમારું આખા વર્ષનું અથાણું છે એ કાળું ક્યારેય નહીં પડે.
તો એક ચમચી ખાંડ જરૂરથી નાખવી. ખાંડ નાખવાથી તમારું અથાણું ગળ્યું નહીં થાય, ખાટું જ રહેવાનું છે. મરચું અને ખાંડ નાખીને સંભારને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે આવી રીતે. અને પછી આપણે આને ઢાંકીને મૂકી દેવાનો છે અને દિવસમાં આને પણ આપણે બે ત્રણ વાર હલાવતા રહેવાનું છે, તેથી મેથીના કુરિયા અને રાઈના કુરિયાને બધું સરસ રીતે ગળી જાય અને મસાલો સરસ રીતે ભળી જાય. તો આપણે ઢાંકીને મૂકી દીધું છે અને હવે આપણે કેરીને જોઈ લઈએ. તો જો કેરીમાં આપણે સરસ રીતે મીઠું અને હળદર ગળી ગયું છે અને બંનેનું પાણી થઈ ગયું છે. તમે જો, આપણે સરસ રીતે પાણી થઈ ગયું છે. તો કેરીમાં જે પાણી થયું છે એને આપણે હવે સાવ કોરી કરી લેવાનું છે ને સાવ કોરી થઈ જાય પછી આવી રીતે આપણે પેપરમાં સૂકવી દેવાનું છે અને સાવ કેરી સુકાઈ જાય ત્યાં સુધી આપણે પેપરમાં આવી રીતે એને સુકાવા દેવાની છે. તેમાં બિલકુલ બી પાણી ન રહેવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું. જો કેરીમાં પાણી હશે તો તમારા આખા વર્ષનું અથાણું બગડી જશે. કેરીમાં પાણી સરસ રીતે સુકાઈ જાય પછી બધી જ કેરીને આપણે સાફ કપડાથી સાફ કરી લઈશું, જેથી તેમાં કંઈ કચરો કે એવું કંઈ હોય તે નીકળી જાય. અને કેરીમાં પાણી નથી તે જોવું હોય તો તમારે આવી રીતે કેરીને દબાવીને ચેક કરી લેવાનું છે કે પાણી છે કે નહીં. જો પાણી હશે તો તમને અહીંયા પાણી દેખાશે. આપણે કેરી સાવ સુકાઈ ગઈ છે, પાણી બિલકુલ નથી. તો હવે આપણે આ સંભાર આપણો તૈયાર થઈ ગયો છે, તેમાં આપણે કેરીને એડ કરી દેવાની છે. હવે સંભારમાં કેરી નાખ્યા પછી એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મેં અથાણામાં કેરી ઓછી લીધી છે, કેમ કે મારે કેરી નથી ખાતા, મારે સંભાર વધારે ખાય છે, એટલે મેં સંભાર વધારે રાખ્યો છે અને કેરી ઓછી લીધી છે. જો તમારા ઘરમાં કેરી ખાવાનું પસંદ કરતા હોય તો તમારે સવા કિલોની જગ્યાએ તમારે બેથી અઢી કિલો કેરી લેવી. તો તૈયાર છે આપણું ખાટી કેરીનું અથાણું. જો આ રીતથી તમે અથાણું બનાવશો તો તમારે આખું વર્ષ અથાણું કાળું પણ નહીં પડે અને સારું રહેશે. અને અઠવાડિયા દસ દિવસ પછી આપણે આને કાચની બરણીમાં ભરી લેવાનું છે. મારી રેસીપી તમને પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો આવી રીતે આપણે અથાણાને સારી રીતે ઢાંકીને મૂકી દેવાનું છે ને અથાણામાં વાસ ન આવે તેના માટે આપણે વરિયાળી, તજ, લવિંગ અને તીખા એડ કર્યા છે. તેનાથી તમારે આખા વર્ષ અથાણામાં વાસ નહીં આવે. તો નાના મોટા બધાને ભાવે તેવું આપણું ખાટી કેરીનું અથાણું બનીને તૈયાર થઈ જશે.